નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ડેસર તાલુકાના ઉદલપુરથી સાવલી સુધીનો આડત્રીસ કિલોમીટરનો માર્ગ અતિશય બિસ્માર હાલતમાં, વાહન ચાલકોને પડતી પારાવાર મુશ્કેલીઓ. વડોદરાના સાવલીથી ડેસર પાસે ઉદ્ઘાટન પહેલા ચોવીસ કરોડનો બ્રિજ તૂટ્યો. અમદાવાદના પંકજકુમાર જે પટેલને મળ્યો હતો અને કોન્ટ્રાક્ટ, નવા બે બ્રિજ બનાવવામાં આવ્યા. શિહોરા મિસ્ત્રી નદી પ્રથમપુરા કરાડ નદી બ્રિજનું ઉદ્ઘાટન થાય પહેલા જ તિરાડો પડી. કરાડ નદી પર બનાવેલા બ્રિજમાં ઉદ્ઘાટન પહેલા જ ગાબડા પડી ગયા. જૂનો બ્રિજ જર્જરિત થતા ડાયવર્ઝન આપવામાં આવ્યો. જો નેતાજી આવે અને રિબિન કાપે તેની રાહ જોવાઈ રહી છે અને રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ કરાયું હતું. ઉપરાંત સ્થાનિક નેતાગણને ઉદલપુરથી ડેસર અને સાવલી સુધીના ખખડધજ માર્ગ બાબતે અનેક વખત રજૂઆતો કરાઈ છે, છતાં કોઈ નક્કર પરિણામ મળ્યું નથી. ડેસર તાલુકાની પ્રજા ખખડધજ માર્ગને કારણે હાલ ત્રાહિમામ પુકારી ઉઠી છે. અતિશય બેસમાર હાલતમાં થયેલા માર્ગના કારણે મોટો અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. ઉદલપુરથી સાવલી આડત્રીસ કિલોમીટર સુધીના સ્ટેટ હાઈવે છેલ્લા બે વર્ષ ઉપરાંતથી બિસ્માર બન્યા છે. દિન પ્રતિદિન માર્ગની અવદશા થવા પામી છે, પરંતુ ના તો તેની મરામત કરવામાં આવે છે કે ના તો નવો માર્ગ બનાવવામાં આવે છે. બિસ્માર માર્ગ બાબતે જાગૃત નાગરિકો દ્વારા રજૂઆતો કરાઈ હતી. અગાઉ સ્વાગત કાર્યક્રમોમાં પણ માર્ગ બાબતે ઘણી રજૂઆતો કરાઈ હતી, પરંતુ હજુ સુધી માત્ર હૈયા ધારણા સિવાય કોઈ કામગીરી કરાઈ નથી. સામાન્યથી સામાન્ય માણસ જ્યારે સ્થાનિક નેતાગણને રજૂઆત કરે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે ઉદલપુરથી સાવલી સુધીનો આડત્રીસ કિલોમીટરનો માર્ગ ડબલ મંજૂર થઈ જશે અને તેની કામગીરી પણ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે તેવું જણાવીને મુંગેરી લાલના હસીન સપના માત્ર દેખાડવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા માર્ગ મરામતોની ગ્રાન્ટો ફાળવવામાં આવે, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ કરવામાં આવતો નથી. જો ઈમાનદારીપૂર્વક માર્ગો પર ખર્ચ કરવામાં આવે તો પ્રજાની મુશ્કેલીનો અંત આવે તેમ છે. માર્ગ મકાન વિભાગના અધિકારીઓને અનેક રજૂઆતો કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું. વાહન ચાલકોને કપરી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉદલપુરથી રાજનગર, વેજપુરથી વાલાવાવ અને ડેસર, પ્રતાપપુરા, સિહોરા, અજબપુરા, ગાડિયાપુરા, પ્રથમપુરા, રાસાવાડી, રસુલપુર સુધી માર્ગ તદ્દન બેસમાર થઈ ચૂક્યો છે. બેસમાર માર્ગને કારણે મોટા વાહનોથી ઉડતી ધૂળની ડબરીઓને કારણે દ્વિચક્રી વાહન ચાલકો કપરી પરિસ્થિતિમાં મુકાયા છે. હવે વહેલી તકે આ માર્ગ બનાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. Reporter Chirag Trivedi, News seven India.